નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી YouTube channel Only You અંદર. મિત્રો, ખાસ કરીને ગુજરાતના કાંઠે રહેલી સિસ્ટમ અહીં તમે જોઈ શકો, ગુજરાતના કાંઠે રહેલી સિસ્ટમ જે જોવા જઈએ તો 24 કલાક સુધી, 12થી 24 કલાક સુધી કાંઠે જ રહી, ગુજરાત તરફ આવી જ નહીં. મિત્રો, આ છેલ્લી 12 કલાકનો મેપ છે અને તમે જોઈ શકો છો આ સિસ્ટમ ગુજરાતના કાંઠે ચડી નહીં અને જેની હિસાબે જ ગુજરાતની અંદર વરસાદ જોવા ન મળ્યો. છેલ્લે છેલ્લે મિત્રો, ખાસ કરીને મોડી રાત્રે અહીંયા તમે જોઈ શકો છો, આપણે છેલ્લી કલાકનો મેપ કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો કે છેલ્લે છેલ્લે આ સિસ્ટમ જે હતી એ છેલ્લે છેલ્લે છેલ્લી કલાકની અંદર મિત્રો તે કાંઠે ચડી અને જેને હિસાબે ગુજરાતની અંદર ઘણા ખરા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદ જોવા મળ્યો હતો. એટલે કે ગઈકાલે આમ તો જોવા જઈએ તો સમગ્ર ગુજરાતની અંદર 100 ને મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો 89 તાલુકાની અંદર વરસાદ પડ્યો. વહેલી સવારે પણ અમદાવાદમાં વરસાદ પડ્યો. આ સિવાય કચ્છની અંદર પણ સારો વરસાદ પડ્યો. બપોર પછી પણ મિત્રો કચ્છની અંદર અને ખાસ કરીને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોની અંદર, સૌરાષ્ટ્રની અંદર વરસાદ જોવા મળ્યો છે. હવે મિત્રો જોવા જઈએ તો આજથી હવે મેઘરાજા થોડોક વિરામ લેશે અને આ વિરામ મિત્રો લાંબો સમય સુધી ચાલશે, જેને લઈને વરાપ જોવા મળશે. ખેતીની જે વાવણી થઈ ગઈ છે આ પાકને ઉગવા માટે પૂરેપૂરો સમય મળશે. પવનની ઝડપ થોડીક તેજ રહેશે. ગરમીની અંદર મિત્રો રાહત મળવાની છે. જોકે જે વિસ્તારોમાં વરસાદ બાકી છે એ વિસ્તારોની અંદર જ બંગાળની ખાડીની અંદર ઉપરા ઉપરી બે સિસ્ટમો હજુ પણ ગુજરાત ઉપર આવશે, જેને લઈને ગુજરાતની અંદર મિત્રો છૂટાછવાયા વિસ્તારમાં પરંતુ ભારેથી અતિ ભારે વરસાદના તારાજીના દ્રશ્ય જોવા મળવાનો છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે ગુજરાતની અંદર આગામી 15 દિવસ કેવા રહેશે, વરાપને લઈને શું આગાહી છે, તેમજ આગામી સમયમાં બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ બની રહ્યા છે, જે વાવાઝોડા બની રહ્યા છે, આ વાવાઝોડાને કારણે ગુજરાતને કેટલો ખતરો છે તેને લઈને આજના વિડીયોમાં વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો ખાસ કરીને ગુજરાત ઉપર વાદળો તો બતાવી રહ્યા છે, પરંતુ વાદળો પ્રમાણે વરસાદ જોવા મળી રહ્યો નથી. તેનું કારણ એ છે કે આપણે જે મિત્રો ખાસ કરીને મેપ જોયું તે પ્રમાણે જ મિત્રો સિસ્ટમ છે એ દરિયાકાંઠે છે. વિન્ડી એપ્લિકેશનની અંદર જે મિત્રો વરસાદી વાદળો બતાવી રહ્યા છે તે મિત્રો ખાસ કરીને ખાલી વાદળો છે, વરસાદના વાદળો નથી. હવે મિત્રો વાત કરીએ કે ખાસ કરીને થોડીક હળવા વરસાદની આગાહી છે, તેની હિસાબે જોવા જઈએ તો સિસ્ટમ પણ વિખાઈ જશે, જેને લઈને વરસાદ છે એ જોવા મળવાનો છે, પરંતુ આ વરસાદ છે હળવો જોવા મળશે ઉત્તર ગુજરાતની અંદર અને કાંઠાના એરિયા છે જિલ્લાઓ, એટલે કે રાજસ્થાનની બોર્ડરને અડીને, મધ્યપ્રદેશની બોર્ડરને અડીને અને ખાસ કરીને મહારાષ્ટ્રની બોર્ડરને અડીને જિલ્લાઓ છે, આ જિલ્લાઓની અંદર મિત્રો આજે વરસાદ જોવા મળી શકે છે.
ત્યારબાદ આપણે મિત્રો વાત કરી તેમ સૂર્યનારાયણના દર્શન થશે. મિત્રો, ખાસ કરીને જોવા જઈએ તો વરાપ જોવા મળશે. પવનની ઝડપ પણ મિત્રો તેજ રહેવાની છે. અહીંયા પવનની ઝડપ પણ તમને બતાવી દેવી, એકદમ રેડ કલર ગુજરાતની અંદર. તો એનો મતલબ એમ થયો કે ગુજરાતની અંદર પવનની ઝડપ છે એ આજથી જ મિત્રો વધારે જોવા મળવાની છે, સમગ્ર ગુજરાતની અંદર જોવા મળવાની છે. આ પવનની ઝડપ પડશે ત્યારે મિત્રો વરસાદ જોવા મળશે. તો અહીં તમે જોઈ શકો છો એક સાયક્લોનિક સર્ક્યુલેશન પ્રકારનું મિત્રો સિસ્ટમ છે, એ તમે જોઈ શકો છો જે આવી રહી છે અને તેને હિસાબે જ ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. આ વરસાદ મિત્રો 2 તારીખ પછી 3 તારીખની આસપાસ જોવા મળવાનો છે. અહીંયા તમે જોઈ શકો જો કે આ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી નથી, પરંતુ છૂટાછવાયા વિસ્તારમાં આ વરસાદને કારણે મિત્રો ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે અને આ સિસ્ટમ પણ મિત્રો આગામી સમયમાં એટલે કે ભારે વરસાદને કારણે નબળી પડી જાય. આ સિવાય તમે જોઈ શકો 6 તારીખની 5 તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર વધુ એક મજબૂત સિસ્ટમ છે બની રહી છે અને આ વધારે મજબૂત સિસ્ટમ છે આગામી સમયની અંદર ભારે વરસાદ લાવવાના છે. તેની અસરને કારણે ગુજરાતની અંદર એક અઠવાડિયા સુધી મિત્રો વરસાદની આગાહી, એટલે કે 6 તારીખથી લઈને અહીંયા તમે જોઈ શકો છો 6 તારીખ, આ સિવાય 7 તારીખનો આગાહી પણ જોઈ શકો છો. 7 તારીખે પણ કેટલાક વિસ્તારમાં વરસાદને લઈને. તો હાલ મિત્રો જોવા જઈએ તો પવનની ઝડપ પણ વધારે છે. અરબી સમુદ્રમાંથી ખૂબ જ પવનો આવી રહ્યા છે, તેને હિસાબે જોવા જઈએ તો વાતાવરણની અંદર મોટા ફેરફાર જોવા મળી રહ્યા છે, જે આગામી સમયની અંદર ખાસ કરીને જોવા જઈએ તો સિસ્ટમ છે એ બનાવી શકે છે. વરસાદની પણ મિત્રો ખાસ કરીને ઘટ પણ લાવી શકે છે. એટલે કે જુલાઈ મહિનાની અંદર જોવા જઈએ તો વરસાદને લઈને બહુ મોટી આગાહી નથી. રેગ્યુલર જે વરસાદ પડે આ વરસાદ પડતો રહેશે. વરાપ પણ જોવા મળશે, તડકો પણ જોવા મળશે. જે વિસ્તારમાં વાવણી બાકી છે એ વિસ્તારમાં વાવણી પણ જોવા મળશે, પરંતુ ભારેથી અતિ ભારે જળબંબાકાર થાય તેવી વરસાદની આગાહી જુલાઈ મહિનાના 15 તારીખ સુધી મિત્રો દેખાતી નથી. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા મળે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.